G H C L company Mandvi તાલુકાના બાડા ગામે આવી રહી છે, ત્યારે આ કંપનીના ઝેરી કેમિકલના લીધે દરિયાઈ જીવ, પ્રકૃતિ સહિત ખેતીને વિપુલ પ્રમાણમાં નુકસાન થતું હોવાનું જણાવતા કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા માંડવી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, માંડવી તાલુકા કોંગ્રેસ મંત્રી અરવિંદસિંહ જાડેજા, તાલુકા મહામંત્રી વલ્લભભાઈ વેલાણી, વિશ્રામભાઈ ગઢવી સહિતના કાર્યકરો, અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
માંડવી તાલુકાના બાડા ગામ ખાતે જે જીએચસીએલ કંપની આવી રહી છે અને જે રીતનું ઝેરી કેમિકલ, સોડા એશ જેવા અનેકો કેમિકલ જે પર્યાવરણને નુકસાન કરી શકે એવા કેની કેમિકલનું જ્યારે એ લોકો પ્રોડક્શન કરવા જઈ રહ્યા છે ત્યારે અને વિરોધ કરીએ છીએ, કેમ કે એ પર્યાવરણ માટે તો એ ઝેરી છે, પણ એનાથી સ્વાસ્થ્યને ક્યાંક લોકોના સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે એવી ક્યાંક ને ક્યાંય ભય છે, એવી ક્યાંય ને ક્યાંય ભીતિ છે. આજે એનાથી અનેક રોગો, ભૂતકાળની વાત કરી તો જ્યાં જ્યાં આવી કંપનીઓ આવી છે ત્યાં કને ઘણા બધા રોગો રોગો લોકોમાં જોવામાં આવી રહ્યા છે. ત્યારે અહીંયા કને એવું ન થાય એના માટેની આ અમે માંગ કરી રહ્યા છીએ. આજે એ વિસ્તારની વાત કરી તો ભાડાને એની આજુબાજુનો વિસ્તાર તે ખૂબ ત્યાં કને ખેતી થઈ છે, ખૂબ સારું પશુપા ઘણા બધા પશુ છે, પશુપાલનથી લોકો આધારિત છે. અને જો એ કંપની આવશે તો એ અને આજુબાજુના વિસ્તારોમાં એ ખેતીને અસર થઈ શકે એવી ક્યાંક ને ક્યાંય ભય છે. પશુપાલન, પશુઓને પણ ક્યાંક ને ક્યાંક એમને ખાવા માટે ઘાસચારું નહીં મળી શકે, એમની ક્યાંક ને ક્યાંક જે ગૌચરની જમીન છે એ ગૌચરની જમીન પણ છીનવેલામાં કંપની દ્વારા લેવામાં આવશે એવી ક્યાંક ને ક્યાંય ભય છે. અને જે એ કંપનીની ખૂબ નજીક ત્યાં કને દરિયો આવેલો છે અને દરિયાઈ જીવોને પણ, કેમ કે આપ જાણો છો કે ત્યાં કને ખૂબ મોટા પ્રમાણમાં માછલીઓ હોય છે, ક્યાંક ને ક્યાંક કાચબાઓ, જે વિલુપ્ત પ્રજાતિના કાચબાઓ પણ ત્યાં કને હોય છે અને ડોલ્ફિન માછલીઓ ઘણીવાર જોવામાં આવી છે. ત્યારે જો આવા ઝેરી કેમિકલ એ કંપનીઓ દ્વારા અંદર છોડવામાં આવશે દરિયામાં તો આ તમામ પ્રજાતિઓ લુપ્ત થઈ જશે એવી ક્યાંક ને ક્યાંક ભય છે. એટલે આ તમામ વસ્તુઓને જોતા જો એના કંપની આવવાના બેનિફિટ અને ના આવવાના બેનિફિટ જોઈ તો ન આવવા ન આવે એના માટે એ વધારે બેનિફિટ છે. એટલા માટે અમે સરકારશ્રીને આજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે કંપનીનું જે કામ છે એ રોકાવવામાં આવે અને આ કંપની જે ગ્રામ લોકોની માંગ છે કે ન આવવી જોઈએ એવી જ માંગ અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ કરી રહ્યા છીએ કે કંપનીને ન આવવામાં આવે એવી સરકારને વિનંતી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર આ ગામના લોકો સાથે ઊભો નથી રહ્યો, ગામની વાત નથી સાંભળી. જ્યારે આ વિસ્તારે ખોબે ખોબા મત ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે, જ્યારે ત્યારે વિસ્તારના લોકોને જ્યારે જરૂર છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ એ ચૂંટાયેલો સદસ્ય હોય, એ તાલુકા પંચાયતમાં હોય, જિલ્લા પંચાયતમાં હોય કે અહીંયાના સ્થાનિક ધારાસભ્ય હોય, કોઈ પણ લોકોના વારે નથી આવ્યા. ત્યારે કોંગ્રેસ પક્ષ હંમેશા જ્યારે લોકોની જરૂરત હોય છે, લોકોની વચ્ચે રહે છે અને લોકોની જે વાત છે, જે અવાજ છે એ સરકાર સુધી પહોંચાડવાનું કામ કોંગ્રેસ પક્ષ કરી રહી છે.